ગાંધીનગર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અને પટ્ટાવાળા લાંચ લેતા ઝડપાયા. ફરિયાદીને વાજપાઈ બેકેબલ યોજના હેઠળ ઇકો ગાડી ખરીદવા સારું રૂપિયા 7.74 લાખની સબસિડી લોન લેવા માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સહયોગ સંકુલ, ગાંધીનગર ખાતે સંપર્ક કરતા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના પટ્ટાવાળા પ્રવીણભાઈ મણિલાલ શ્રીમાળીએ ફરિયાદીનું ઓનલાઈન ફોર્મ ભરવાના લોન ઝડપથી મંજૂરી કરાવી આપવાના આવે છે પેટે રૂપિયા 45,000ની લાંચ માંગી હતી, જે ફરિયાદી આપવા માંગતો ન હોવાથી એસીબીનો સંપર્ક કરી છટકું ગોઠવતા આરોપી મૌલિક મહેન્દ્રભાઈ પટેલ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, ગાંધીનગર અને પ્રવીણભાઈ મણિલાલ શ્રીમાળી પટ્ટાવાળા 4500ની લાંચ લેતા હતા, જેને એસીબીએ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Story report by Vikramsinh Zala, Naroda.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.